યોજના હોય, ટ્રાઇબલની યોજના હોય, જેટલું પણ બજેટ આવે, આ જ પ્રકારના પ્રભારી મંત્રીઓ, ડીસેકના અધિકારીઓ, ટ્રાઇબલના અધિકારીઓ બધા સાથે મળીને બહારના કોન્ટ્રાક્ટરો અને એનજીઓને સાથે રાખીને બધા ગ્રાન્ટ સગે વગે કરવાનું કામ કર્યું છે, જે હવે અમે ચલાવવાના નથી.
સર, આ મિટિંગમાં જ્યારે આપે આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે જે જિલ્લાના અન્ય જે પદાધિકારીઓ છે, ધારાસભ્ય છે અથવા સાંસદ છે, તેમનું શું અભિપ્રાય હતો આ બાબતે?
આ મારી બાબત જ્યારે મેં રજૂઆત કરી અને મારી પાસે સરકારના માન્ય મુખ્યમંત્રીને પણ મળીશ અને સરકારના માન્ય મુખ્યમંત્રીને પણ મળીશ અને ત્યાંના આદિજાતિ મંત્રીને પણ મળીશ અને આ પ્રકારનું જે આદિવાસી વિસ્તારોમાં ખૂબ મોટું કૌભાંડ ચાલે છે એની સામે અમારે લડવાનું હશે તો અમે આવનારા દિવસોમાં ટ્રાઇબલ કચેરીઓમાં ધરણા પ્રદર્શનો અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનો પણ બેસીશું. અમારા લોકોના હકના પૈસા ક્યાંય નહીં વેડફાય એની તકેદારી અમે રાખીશું. એમાં રાખજો. બોટાદ વાળું લઈ લો ને. બોટાદ વાળું કરવાનું છે.
ટોટલ 1 to 1 કઈ ગયો તમારી જોડે?
હે? તમે બધા અહીંયા બેઠા છો ને, બધાના વિડીયો બધા પોલીસ ઉતારીને ગઈ છે, એટલે નરેન્દ્ર મોદી સાહેબ આવવાના છે.
હા,
તમને બધાને બોલશે.
એ તો આવી જાય છે આટલા દિવસ.
એક છોકરો હતો તે મારે અહીંયા બેઠેલો, મેં કીધું, ભાઈ તું ભણવા વાળો છે થોડો પેલી બાજુ.
શેર કર્યું? ચૈતર વસાવા લાઈવ છે તો શેર શેર કર્યું?
અહીંયા બેઠો હતો, અહીંયા બેઠો હતો. મેં કીધું પેલા રાજુભાઈ થોડા બોલે એવા બેઠો એવા છે. એટલે
આમાં જા ને લાઈવ. મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો.
ઘરે આવીને બેહે કોઈ પ્રોગ્રામ હોય તો પેલો ગભરાય, નાનો માણસ હતો.
નેટવર્ક ડાઉન છે.
એટલે ગભરાય.
સાહેબ, ચલો ભલે ડિટેન કરતા.
ફ્લાઇટમાં
બચ્ચા બચ્ચા ડિટેન કરીને
એટલે તે છોકરાને કીધું, ભાઈ તું ભણે છે તો થોડું આમથી રે.
આપણે લાઈવ છે તો હવે મોટી સંખ્યામાં લોકો જોડાય એવું આપણે ઈચ્છીએ.
આટલા દિવસે જ આવી જાય
આમાં
ના, કઈ ના કરે, એમની બી કાયદો વ્યવસ્થા બધું જાળવવાનું.
શેરનો ઓપ્શન છે આટલામાં?
નાનો માણસ હોય તે ગભરાય ને, સોસાયટી વાળા પૂછે ને, ભાઈ હું કરી આવ્યો.
શેરનો ઓપ્શન નહીં? જેટલા ગ્રુપો છે એમાં બધામાં નાખી દે ને.
આઈબી વાળા.
બધામાં નાખી દે ને.
આમાં તો
હા, ના, બધામાં નાખી દે ને.
ના, બોટાદ જિલ્લો જ છે.
બધા ગ્રુપોમાં નાખી દે એટલે લાઈવમાં બધા જોડાઈ જાય.
સભા પણ કરી હતી અને ત્યારબાદ તેમની અટકાયત થઈ હતી અને અટકાયત બાદ સમગ્ર જે ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ બોટાદ તરફ ગયા હતા અને ત્યાં મહાપંચાયતનું આયોજન થયું હતું. એ મહાપંચાયતની અંદર પણ એવું કહેવાય છે કે પોલીસની દરમિયાનગીરી બાદ પથ્થરમારો થયો અને વાહનો સળગાવી દેવામાં આવ્યા. અત્યારે આપણી સાથે છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. આપણે તેમની પાસેથી આ સમગ્ર ઘટના બાબતે જાણવાનો પ્રયાસ કરીશું. સર, આજે બોટાદમાં જે ઘટના બની છે એપીએમસીની અંદર જે કડદા પ્રથાને લઈને અને જે રાજુ કરપડા અને અન્ય જે આમ આદમી પાર્ટીના નેતાઓ સામે 307 જેવી ગંભીર કલમો હેઠળ ગુના દાખલ થયા છે, શું કહેશો?
ખેડૂત એટલે જગતનો તાત. આપણે બધા કહીએ છીએ કે ભાઈ અન્નમાં અનંત દાને દાને મેં ખાને વાલો કા નામ હૈ. તો જે જગતના તાત સાથે પડદા પ્રથા દ્વારા જે અન્યાય થાય છે એ તો ઘણા વર્ષોથી થાય છે. એક બાજુ એપીએમસી અને માર્કેટ યાર્ડો પાછળ સરકાર કરોડો રૂપિયાના ખર્ચાઓ કરે છે અને અડધા અમારા આપણા આદિવાસી વિસ્તારોમાં તો એ એપીએમસી અને માર્કેટ યાર્ડો ચાલુ જ નથી. જ્યારે સૌરાષ્ટ્રમાં ચાલુ છે તો ત્યાં પણ ખેડૂત માલ લઈને જાય, ભાવ નક્કી થાય. માનો કે સરકારે આગળ જાહેરાત કરી કે મકાઈના અમે આ વર્ષે ભાવ 2100 રૂપિયા જાહેર કરીએ છીએ. જ્યારે ખેડૂત મકાઈ લઈને જાય એટલે એ લોકો હાથ નાખે અને અંદરથી ભેજ કાઢે કે ભાઈ હવા છે, ભેજ છે, એટલે તમને 1800 રૂપિયા મળશે, 1700 રૂપિયા મળશે. અને ખેડૂતે ના છૂટકે નાખીને આવવું પડે ત્યારે ખેડૂતને દુઃખ થાય છે. આખી જિંદગી, અરે આખું વર્ષ એમના કુટુંબ પરિવાર સાથે જીવ જોખીને જીવ હોમી દે છે, પરસેવો પાડે છે, ત્યારે ઉત્પાદન થાય છે અને સામે તહેવાર છે. ત્યારે આવા અન્યાય સામે બોટાદમાં ખેડૂતોએ એકબીજાને સાથે મળીને રજૂઆત કરી અને ખેડૂતના નેતા રાજુ કરપડાને અને પ્રવીણ રામને પણ ત્યાં બોલાવ્યા. તો એ લોકો ગયા અને ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી એ લોકો ધરણા કરી રહ્યા હતા. પોલીસ દ્વારા પરવાનગી નથી એમ જણાવીને રાતે એમને લાઠીચાર્જ કર્યો અને ઘણા ખેડૂતોને ઈજા પણ થઈ. બીજા દિવસે ફરી એમણે મહાપંચાયત, હળવદ ગામ છે ત્યાં બાજુમાં, ત્યાં ખેડૂતોની મહાપંચાયત હતી અને મહાપંચાયત એટલા માટે હતી કે ભાઈ હવે આનું શું નિરાકરણ લાવીએ કે ક્યાં રજૂઆત કરીએ, કોની સાથે મળીએ તો આનું સુખદ નિરાકરણ આવે, એના માટે ચર્ચા કરવાની હતી. બધા બસ ચર્ચા ચાલુ જ હતી અને પૂર્ણ થવા આવી હતી. અચાનક જ પોલીસ ત્યાં પહોંચે છે અને કહે છે કે પરવાનગી નથી લીધી એટલે એમને ડાયરેક્ટ લાઠીચાર્જ કરવાનો. નિયમ એવો છે, તમે કોઈ કાર્યક્રમની પરવાનગી નથી લેતા તો પોલીસે ત્યાં હાજર રહીને કાયદો વ્યવસ્થા જળવાય એ જોવાનું હોય છે. ત્યાં ઘણા સ્વાગત થાય, ભાષણો થાય, માન સન્માન ખેડૂતોનું પણ હોય તો એ જાળવવાનું હોય છે. હા, એમને એવું લાગે કે કાયદો આપણે હાથમાં લીધો છે તો તમે પછી ધીરે રહીને સાંજે તમે એફઆઈઆર કરી શકતા હતા, પણ પોલીસ તો હેલ્મેટ પહેરીને, દંડા લઈને, ટીયર ગેસ લઈને, વરુણ લઈને ડાયરેક્ટ પહોંચી જાય, ડાયરેક્ટ એટેક કરી દીધો. એ ખૂબ જ દુઃખદ બાબત છે. ઘણા ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો, ઈજાગ્રસ્ત છે, ઘણા લોકોના દરવાજાઓ તોડી તોડીને લોકોને ઘરમાંથી બહાર કાઢી કાઢીને માર્યા છે. તમારા જેવા મીડિયા મિત્રો ત્યાં હાજર હતા, એ બેનને પણ એના મોબાઈલ છે, એમની સાથેનો વ્યવહાર પણ આ લોકોએ કેવો કર્યો છે. ત્યારે એ બેનને પણ કહ્યું કે તમે પોલીસ સ્ટેશન આવો પછી તમને અમે જણાવીશું કે હું કરવા તમને લઈ જઈએ છીએ. આવી બધી પોલીસની નીતિ. એટલે આ ભારતીય જનતા પાર્ટીની 30 વર્ષની સરકાર નિષ્ફળ ગઈ છે. એનો ઉપયોગ હવે પોલીસને હાથે રાખીને આ લોકો હાથો બનાવીને કરે છે. તમે જોયું હશે, અમે વિપક્ષમાં છે અમારે કોઈ પણ કાર્યક્રમો કરવા હોય એટલે અમને પરવાનગી ના આપે, 144 લાગુ કરી દે અને ભારતીય જનતા પાર્ટીના બધા જ પ્રોગ્રામો રાબેતા મુજબ ચાલે. કેમ એમને કાયદો નથી લાગુ પડતો, કેમ અમને લાગુ પડે છે? ત્યારે આ જગતના તાતની બાબત છે. આવનારા દિવસોમાં બોટાદના ખેડૂતો સાથે અમે પણ બધા છે. અમારા વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં અમારે એમના સમર્થનમાં ગાંધીનગર જવું પડશે તો અમે જઈશું. અને આવનારા દિવસોમાં આ કડદા પ્રથાને નાબૂદ કરવા માટે અમે પણ અમારા વિસ્તારની તમામ એપીએમસીઓમાં હું પોતે જવાનો છું. ખરીદી કેમ નથી કરતા, ભાવ યોગ્ય કેમ નથી મળતા? જે સરકાર જાહેરાત કરે મકાઈના 2100 રૂપિયા મળવા જોઈએ, કોણ લૂંટે છે? વેપારીઓ લૂંટે છે. કપાસના સરકારે 1622 રૂપિયા ટેકાના જાહેર કર્યા, એ એમને મળવા જોઈએ. એ જ પ્રકારે તુવેરમાં કેટલી બધી લૂંટ થાય છે. તુવેર ખાલી ખેડૂત આખી જિંદગી મહેનત કરે, આખું વર અને તુવેર વેચવા જાય એટલે વેપારીઓ 70 રૂપિયામાં લે. એ જ તુવેરને દાળ મિલમાં પીલિંગ પેકિંગ કરીને ખાલી વેચવામાં 200 રૂપિયાની દાળ મળે, 70 ને ક્યાં 200. એટલે આ એક જે લૂંટ ઉદ્યોગપતિઓ, પૂંજીપતિઓ અને આવા વેપારીઓ, વચેટિયા, દલાલો દ્વારા સરકાર જે કરી રહી છે એને અમે ચલાવવાના નથી. આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારોમાં પણ બોટાદવાળી થવાની છે.
સર, આપણે ત્યાં જે ડેડિયાપાડામાં અને રાજપીપળામાં જે એપીએમસીઓ છે એમાં એવું કહેવાય છે કે માત્ર શોભાના ગાંઠિયા સમાન છે, ત્યાં કોઈ ખેડૂતના જે માલની ખરીદી કરવામાં નથી આવતી અને એમાં બારોબાર જે બહારના જે વેપારીઓ હોય છે તે જ લાભ લઈ જાય છે. તો આપણા વિસ્તારમાં પણ એપીએમસી અંદર ખરીદ જે પ્રક્રિયા નથી કરતા અથવા નથી પાલન કરતા તેના વિશે શું કહેશો?
આપણા જિલ્લાની વાત કરું કે સમગ્ર આદિવાસી વિસ્તારોની વાત કરું, બધી જ એજન્સીઓ પાછળ, એપીએમસીઓ પાછળ સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે. પણ એપીએમસીના પદાધિકારીઓ એમના ગોડાઉનો બધાને ભાડે આપી દે, વાસણવાળાને, દવાવાળાને, દારૂવાળાને, દાણવાળાને, બધાને ભાડે આપી દે અને બેઠા બેઠા ભાડું લયા કરે ને એ લોકો એપીએમસીમાં ખરીદી નથી કરતા. એના લીધે જ ખેડૂતોને હેરાનગતિ. એમણે બજારોમાં બધાને લાયસન્સો આપી દીધા. બજારોમાં વેપારીઓ પોતાના ઘરે હાટડી ખોલીને બેસે અને મનગમતા ભાવ આપે, જેનાથી ખેડૂત ખૂબ લૂંટાય છે. ત્યારે આવનારા દિવસોમાં એપીએમસી માર્કેટ યાર્ડોની પણ અમે મુલાકાત લઈશું અને સરકાર અને એમના અધિકારીઓ જો યોગ્ય ભાવ ખેડૂતને નહીં આપશે તો જે પ્રકારે બોટાદમાં આંદોલનો થયા છે એના કરતા પણ વધુ મજબૂતથી અને ઉગ્ર આંદોલનો આદિવાસી વિસ્તારમાં આવનાર દિવસો થશે. અને અમે બોટાદના ખેડૂતો સાથે છે. બોટાદના ખેડૂતો જ્યારે આહવાન કરશે ગાંધીનગર જવાનું અને બોટાદ ભરવાનું, અમે અહીંથી પણ એમના સમર્થનમાં જવાના છે. જગતનો તાત એ ન્યાય માગે છે, એને બીજા સાથે કોઈ લેવા દેવા નથી. છતાં જે ભારતીય જનતા પાર્ટી, એમના મંત્રી, કૃષિ મંત્રી અને એમના ગૃહમંત્રી જે ખેડૂતો સાથે જે લાઠીચાર્જ કર્યો છે, અમે ક્યારેય સાંખી લેવાના નથી. આવનારા દિવસોમાં જ્યારે અમને એમને જરૂર પડશે અમારા સમર્થનની, આખા ગુજરાતમાં અમે ભેગા થઈશું. આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો એમની સાથે છે.
સર, છેલ્લો સવાલ છે, જે રાજુ કરપડા અને પ્રવીણ રામ પર 307 એટલે કે હત્યાના પ્રયાસની કલમ ગુનો દાખલ થયો છે. તમારી ઉપર પણ એ જ પ્રકારે હત્યાના પ્રયાસનો કલમ જે દાખલ થયો હતો, તો એવું દેખાઈ રહ્યું છે કે વિપક્ષના નેતાઓ પર ખાસ કરીને સરકાર કડકાઈ કરી રહી છે.
તમે વરવી વાસ્તવિકતા સરકારને બતાવો, આઈનો બતાવો એટલે સરકારને પસંદ નથી. ખેડૂતો આ કડદા પ્રથાથી આખા ગુજરાતના પીડાય છે, બધાને ખબર છે. તો કેમ સરકાર બંધ કરતી નથી? કેમ એમના અધિકારીઓ બંધ નથી કરાવતા? એમના કોઈ મંત્રી જાહેરાત કેમ નથી કરતા કે ભાઈ, અમે આ કડદા પ્રથા આજે બંધ કરાવીએ છીએ? પણ જે અવાજ ઉઠાવે એ ચાહે ખેડૂતોનો હોય, યુવાનોનો હોય કે નોકરિયાત વર્ગનો હોય કે કોઈ પણ વર્ગનો હોય, એ દબાવી કઈ રીતના દેવાનો એના પ્રયાસ સરકાર કરે છે. મારા પર તમે જોયું હશે, 307 જેવી ગંભીર ગુનાની કલમ લગાડી મને વડોદરા સેન્ટ્રલ જેલમાં નાખી દીધો અને ત્યાં પણ એ લોકોની ઉપરથી સૂચના, એટલે ત્યાં પણ મને ઘણું વેઠવું પડ્યું. પછી પણ અમે જ્યારે નીકળ્યા છે ત્યારે જે જનતાને આમ આદમી પાર્ટીના આગેવાનો પર ભરોસો છે, અમારા પર ભરોસો છે, એ ભરોસાને લઈને અમે લડીએ છીએ. ગુજરાતની જનતા અમારી સાથે છે, એમના આશીર્વાદ અમારી સાથે છે. સરકાર ગમે તેટલા પ્રયાસો કરે જેલમાં નાખવાની, અમે જેલથી ડરતા નથી. અમે તો લોકોને ન્યાય આપવા માટે આવ્યા છે અને લોકોના ન્યાય માટે અમે લડીશું. અમારા કોઈની સાથે, રાજુભાઈ કરપડાના કે મારા કોઈ એસપી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, પણ જે લોકો હાથો બનીને અમને દબાવવા માટેની કોશિશ કરે છે એમની સામે અમે ન્યાય માટે લડતા રહીશું. અમે કોઈ ખોટા કેસથી ડરતા નથી. અમે જનતાની વચ્ચે જઈશું અને જનતાને સાથે રાખીને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા આંદોલન થશે.
તો આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમની પાસેથી આપણે જે બોટાદમાં જે ઘટના થઈ અને જે પડદા પ્રથાને લઈને જે આંદોલન થયું, ત્યારબાદ પોલીસની જે કાર્યવાહી થઈ તેના વિશે આપણે તેમની પાસેથી જાણકારી મેળવી. આ જ પ્રકારના ન્યૂઝ માટે નર્મદ લાઈવ ચેનલ સાથે જોડાયેલા.